નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પીએમ નરેન્દ્ર મોદી આખી દુનિયામાં ડંકો વાગ્યો છે. સૌથી લોકપ્રિય નેતા યાદીમાં પીએમ મોદીએ ટોચનું સ્થાન મેળવ્યું છે. આજે જાહેર થયેલા ડેમોક્રેટિક ગ્લોબલ લીડર એપ્રુવલ રેટિંગમાં પીએમ મોદીએ ત્યારે ટોપ સ્થાન મેળવ્યું છે. તેમને પંચોતેર ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે, જ્યારે દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જેંગુના બીજા સ્થાને છે. લી જેંગુ ઓગણસાઠ ટકા એપ્રુવલ રેટિંગ છે. ત્યારે મોનિટરિંગ કેસ્ટ ત્યારે યુએસની એક બિઝનેસ ઇન્ટેલિજન્સ અને ડેટા વિશ્વની કંપની છે. એઓ સર્વ વિશ્વભરના નેતાઓ પાસે, ખાસ કરીને લોકશાહી દેશના નેતાઓ જાહેર મંજૂરી રેટિંગ આપે છે. આ વર્ષ વિવિધ દેશોમાં હજારો લોકો ડિલિંક ઇન્ટરવ્યૂના આધારે હાથ ધરવામાં આવ્યું છે. ટ્રમ્પ પિસ્તાલીસ કરતાં ઓછું એપ્રુવલ રેટિંગ સાથે આઠમા ક્રમે છે. વધુ વાત કરીએ તો આ સર્વે મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ અને મેલોની જેવા નેતાઓ પર લોકપ્રિયતા ત્યારે સંદર્ભમાં પીએમ મોદીની પાછળ છે. દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી જેમગુના યાદીમાં બીજા નંબરે છે. તેમને ઓગણસાઠ ટકા એપ્રુવલ રેટિંગ મળ્યું છે. આર્જેન્ટિના ત્યારે રાષ્ટ્રપતિ જી મિલીએ ત્રીજા નંબરે છે અને સત્તાવન ટકા રેટિંગ મળ્યું છે. તેમના પછી કેનેડાના ત્યારે માર્ક કોર્નેકે છપ્પન ટકા એપ્રુવલ રેટિંગ મેળવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.